ભૂરાભાઈ, હું કહું પિંકેશભાઈ, બે વાપરજો.
બોલો.
જો આપણે ફોર્મ બોમ તો બધું ભરાઈ ગયું છે, બરાબર?
હા, એ તો બધું રેડી થઈ ગયું.
આમાં આપણે ગામમાં એક મિટિંગનું આયોજન કરવું પડશે.
તે ગોમના ગોમના ચોપા કરી દઈએ તો
ના
ના ગોમ
ના, જો કોમના જો આપણે મીટિંગ કરવાની નહીં. એમ કરો, તમારે ઘેર કરીએ.
મારાય કરવી છે.
કેમ કે ઝોપો કરશું ને તો બધું આ ઉઘાડું થઈ જશે.
વાત પિંકેશલાલની વાત સાચી છે.
એ વાત સાચી એમ ભાઈ,
આપણે હાલ ગોમના જોબ મીટિંગ નહીં કરવી.
અને પેલા સરપંચ છે ને સળાવશે અંગારીઓને અને આપણે મિટિંગમાં ડખો ગલાવશે.
આ ઓહો ઓહો સાચી વાત છે.
એ વાત સાચી. એટલે આપણે હાલ ગમમાં રાખો મીટિંગ
પણ ખબર ને ઓમાં આપણા ઉપર રીશે બળે છે. આપણે ગમે તે કયા છોકરાને
તે આપણે કોમ કરો, ભૂરાબાના ઘેર મીટિંગ રાખીએ આપણે. શું કેવું થાય તમારું?
હા તો એવું કરીએ.
તો કશું વાંધો નહીં. આપા ઘેર મીટિંગ રાખીએ તો આપા ઘેર ખાનગી મીટિંગ કરી દઈએ.
હા, અને હું છે તમારા જે લાગતા વળગતા માણસો હોય ને ઈવોને તમે કહી દો.
હા
અને પિંકેલાલ તમે ખાઈને આવો ત્યાં સુધી હું બાપાને કહું છું કે કહેતા હોય ને હું એ જે જેને કહેવાનું છે ને એને હું કહેતો આવું.
બધાને કહેજો પાછા, તમે જી આવજો, છોકરાને ના મોકલતા.
આપણા આખા ગામમાં જ કહેવાનું, પણ સાચી જોઈ વિચારીને
શું કેવું બરાબર?
ઓહો
ના કે શિયોક મેળીને પછી કે તો છોકરાને મોકલું કહેવા માટે
બધું કહેવાનું છે.
અને આપણે જ જો
કે
ઓહો સાચી
અમે
તમારે જાતે જવાનું, તમે ગમે તે પણ મોટા કહેવો
વાત છે, વાત સાચી છે.
અને છોકરાને ખબર ના પડે.
ઠીક
હારાળો તે ના હોય તો ગોઠવીને પછી ફટાફટ બધાને કહી દે તો ફટાફટ ગોઠવી દઈએ. હળો મીટિંગ.
બરોબર. એટલે છે ને તમે ખાઈ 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 અને કઈ ના આવો ભૂરાબાન ઘેર સીધા.
તે અમે ખટકાથી આવી જઈએ તાને.
અમે આવીએ તમારા ઘેર, બરોબર?
કશો વાંધો નહીં, તઈ તાર આવી જાઓ, આપણે ફૂલ તૈયારીઓ જ છે ઘેર.
કશું વાંધો નહીં. હા રડો તાણ ખાઈને આવીએ હડો.
હો
હા
એ હા હા રડ.
એટલે આ કેટલા રે, આ અડધા કલાકમાં ખાઈ ખાઈને ફટાફટ આવી જાય તે હજી આયા નહીં. ફટાફટ આવું સારી વાત છે, તો ફટાફટ મીટિંગ આપણે કરી દઈએ અને જે ચર્ચા ખૂટી હોય ખૂટી દઈએ ભેગા થઈ. એ ભગવાન,
હા ભૂરાબા
બરાબર. બે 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 છોકરા
સર પેલા પિંકીલાલ યુવાની કહીએ ફટાફટ આવી જાય.
બધાને ભાઈ કહીને આવ્યો છું,
કીધેલું જ છે, હમણાં આવતા જ હશીએ. ખાધું કે?
આવું ખાધું.
ઘરે ઘરે કહીને આવ્યો છું, કોઈને બાકી નહીં મેલ્યા.
હમ હવે હાલ તો જો હશે ને આપણે જે આપણો હારા વ્યવસ્થિત વ્યવસ્થિત આપણો માણસ છે ને ઈવન પૂછીને આપણે અંદર તો મીટિંગ કરી દઈએ,
એટલે હાલ તો વાત સાચી છે.
એ એવું જ કીધું છે ભાઈ.
પછી જાહેર મીટિંગ તો પછી કરીએ છીએ. આપણે માળખું હાલ બનાવી દઈએ, શું કરવું શું ના કરવું એનું માળખું બનાવવું પડે ને આપણે.
હા, ના ના બરોબર છે,
ઓહો ઓહો બનાવવું પડે.
હા
પણ તમે બે કડક રહેજો. હા ઓવે.
ના કેવું પડે.
આય પિંકીલાલ હારે આવો
હા ભાઈ, બે બે ભાઈ.
બે.
હું કરી કયો પછી
ભાઈ ભાઈ આ મેં આયા ઘડી બેઠા ના તમે આયા એટલે હું
પાછા પડો ના આવે થોડા.
હું યાર થોડો કોમમાં હતો, મહેમાન આવ્યો તો લેટ થઈ ગયો.
છે
કીધું લાય ખટકા પેલું કીધું તું તો જવા દે ને કીધું.
એવું છે એમ? તે અમે શું કરશું આપણે કે હળો
અમે જો ગમે તે કરવાનું છે પણ આપણે ટેટાને
હમ
જીતાડવાનું છે.
જીતાડવાનો છે.
જો ભાઈ
જો ઓપરેશન કરવા પડી આપણે કરવાનો છે.
કરી દેવાનું અને થોડું જે આગુ પાછું કરવાનું એ બધું કરી નાખશું આપણે.
તમારું કોઈ તમને કોઈ લાગે છે કે ખૂણા કે તમારા વિરોધ થાય એવો છે?
હા હા, એ તો છે જ.
ના, એવો તો ભાઈ મારે સોય વિરોધ નહીં, પણ તમારે બેને કરવાનું છે આ બધું.
કે જો પાછો યાર જમીન બમીનનો ડખલો હોય ને તો એમાં પાછું તમારે કોઈ આ તો અમુક પચીસ વટ કપાય તો આપણે તો યાર.
ના ના,
ભૂરાભાઈ આપણે તો સોય શેકડો પર રહેવું નહીં.
હા
હા, હેમુભાના ઘેર જો ટીવાના ઘેરે તાળું મારી તું. સરપંચને કીધું છે કે હેમુભાના ઘેર, ભૂરાભાના ઘેર તારે જઈને કહેવું પડશે કે હાલ મેં ઘેર બોલાયા છે. ના હોય તો ભૂરાભાના ઘેર જવા દે. તો ભૂરાભાને કહું કે સરપંચને કીધું છે કે તમે હાલ આવો એવાના ઘેર.
તો બરાબર છે ભાઈ આપણે.
હા
શું કેવું પિંગીલાલ?
જો અત્યારે હું ગોમમાં જઈને આવ્યો ને તે ગોમમાં બધી રેત ચાલતું હતું ત્યાં કે પેલા નાથા સરપંચને ફોર્મ ભરી છે એટલે આપણા બધાને મજૂરી પોકશે.
ઓહો,
વાત સાચી છે. અને ગમ
રાતે મારવી પડે તો મારવી પડશે, પણ જેવું સો અમારે જીતાડા વગર છોડવાનું નહીં ટેટાન. જો
એ મને તો તમારા બેના ઉપર છે, તમારે ખાસ કહી દઉં પાછા હોભળી લેજો.
અને
તમારા તમે બે જે કરો તમારે બેને કરવા છે. તમે ખર્ચા બાબતથી બી વાત આ નહીં.
પણ જો તમારે કીધું પાછું એમનામાં નહીં થાય, બસ અત્યારે કળીએ બળીએ કકડાવી પડશે પાછી. જો તમારે કીધું
તમારે
કઢાઈ તો પેલી કકડાવી પડશે.
હું છોકરાને પૂછો પેલો તમારે
ના ના, કશું એમાં તમારે ચિંતા નહીં કરવાની.
લાવી દો કાલથી પચાસ કિલોનું બેસનનું કટ્ટું અને એક તેલનો ડબ્બો.
ઓ અને અત્યારે તો માણસો સવાણામાં વેચાઈ જાય છે.
હા,
ઓહો ઓહો, સાચી વાત છે,
તમારે ભજ્જો ખાવો ભજ્જો, ટોઠા ખાવા ટોઠો, તમે બોલો.
એ તો પછી આપણે બધું મીટિંગ એક મોટી હારી કરીએ અને પછી એ બધું આયોજન ગોઠવીએ.
અને એમ કાકા બીજું છે ખબર છે આપ?
હાલ તો ખાલી આપણે છે ને શું છે ખબર છે કે આપણે શો શેડો તૂટેલો છે આપણો, એ રે એની ગેમ બનાવવી પડશે પેલા.
હા, પણ અત્યારે જો
હા
સાચી વાત, સાચી વાત.
અત્યારે પેલા જેવું નહીં રહ્યું. પેલા બધે ઊંધું ગાલીને ઠોઈ ઠોઈ કરતા વોટ આલતા એવું નહીં રહ્યું. આપણા ટેટો છે ને ગ્રેજ્યુએટ છે
હા, એટલે મેન ફાયદો આપણને
વાત સાચી છે.
આપણે રહ્યું.
એ જ મળે.
અમે તો જ્યાં જવું ને એ જ પ્રચાર કરજો કે ભાઈ જો આપણે ટેટાનો ઊભો કર્યો છે ને એને બધી ખબર પડે છે.
હું મારા છોકરાને જીતાડવા માટે ખરા ને ભૂરાભાઈ, જેટલો એને ભણાવવા પાછળ ખર્ચો કર્યો છે ને એટલો એને જીતાડવા પાછળ મારે ખર્ચો કર્યો. મેં ત્રણ વીઘા તમાકુ આવી છે ને એ બધા પૈસા મારા હો નાસ્તામાં વપરાઈ જતા, પણ મારા ખરા મારા ટેટા જીતાડવાનો છે.
તમારા શાંતિથી ઊંઘે ઊંઘે તમારો છોકરો આવી જાય, જીતાડવાની જવાબદારી અમારી.
હા
કારણ કે આપણો છોકરો ગ્રેજ્યુએટ છે, અત્યારે કોઈ ગોમ ગોડું નહીં ભાઈ, સમજ્યા?
નહીં,
એટલે અત્યારે કમ્પ્લીટ ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ વ્યક્તિ હોય ને એને પેલા વોટ આલે, કારણ કે એ કોમ કરે.
ના ના, અમો ભૂરાબા,
અભણને શું ખબર? હવે નાથા સરપંચને આ સુધી બધાને બનાવી ગયો, બરાબર?
હા હા,
સરપંચને આ સુધી કોઈ કામ કરી નહીં,
ના
જૂઠું બધું કીધું છે, જે તે કશું કાંઈ નહીં.
કશું કર્યું નહીં. અને આવો ભણેલો ગણેલો વ્યક્તિ આવે ને તો આપણે બધું કામ થાય. એટલે કોઈ ગમ ગોડું નહીં ભાઈ.
ના ભૂરાબા, એટલે જેવું છે, અમે તમે મારા ઉપર વિશ્વાસ કરીને મને ઊભો રાખ્યો છે, બરાબર છે? એટલે મારે ગામના વિકાસ માટે હું જે મારાથી થતું હશે બધું કરે. જે બી ગ્રાન્ટો આવતી હશે આપણા ગામમાં, માની લો કે પાણીની ટોકીની જરૂર છે, રસ્તાની જરૂર છે, કોઈ બીજી ત્રીજી વાતની જરૂર છે, તો દરેક ગ્રાન્ટ માટે હું મહેનત પૂરેપૂરી કરે.
અને આપણે જો બીજું કેટા, આપણે જો તને ઊભો કર્યો ને એટલે આપણો ગોમનો ગમે તે વ્યક્તિ આવે, ભલે આપણે
બીજું શું જોવે તાણ આપણે યાર?
હા હા, ના ના, એ તો
કોઈના પર રી રાખવાની નહીં.
નહીં,
સચ કર
કોઈ કહે ભાઈ મારા હારીએ કોમ કરવું છે તો આપણે કરી આલવાનું, આપણે કોઈના પર રી નહીં રાખવાની કે તી મને વોટ નતો આલ્યો, પેલા વોટ નતો આલ્યો, એ બધું કરાય પૂરા ભાઈ?
કરી આલવાનું, કરી આલવાનું. ના ના, શું કરવા?
એ એ ના કરાય.
ના કરાય યાર.
ના ના, એ એ વસ્તુ ના કરે, વાત સાચી છે તમારી.
એટલે આપણે હવના ગાદી લઈને હેડવાનું.
આપણા છોકરા વિવાદ નહીં રાખવાનો.
ના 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 ના,
અને ચૂંટણી જો, ચૂંટણી થોડા દાડા પૂરતી હોય, પછી આપણે મન ઉપર લઈને નહીં ફરવાનું.
હા
એટલે ચૂંટણી તો ભાઈ ચાર દાડા આજ સન કાલ નહીં. ચૂંટણી કોઈ આખી જિંદગી ના હોય બેહી રહેવાનું
સાચી વાત છે.
પણ અમે તો જો જઈએ છીએ ને બધા કહીએ છીએ કે ભાઈ અમારે ટેટો એટલે તમે અડધી રાતે જે કોમ કહેવો ને એ ઊભો થઈને આવશે.
હોય.
તારે ભાઈ, હું તો એ વખતે એને ના નતો કહેતો, તમારા બહેના વિશ્વાસે હું એને ઊભો કર્યો છે.
હારે હેળો તાણ અમે આપણા હારે ઓપરેશન ચાલુ કરી દઈએ બધા, બરાબર?
અમે કરી દઈએ ચાલો, બરાબર?
અમે
એટલે તમે ચિંતા ના કરતા.
કશું વાંધો નહીં. જે જે તમારે લાગન કે હોય આ વસ્તુ કહેતા જેવી છે તમારે કહી દેવાની, અને કોઈ પણ વસ્તુની જરૂર પડે તમે તાર મને ફોન કરજો, બધી વસ્તુ હું તમને પહોંચાડી દઈ.
અને પેલું કળાઈનું તો કરજો જ.
એનું તો ટેન્શન લે. અને તમે જો કઈ ઝાટકીને કહેજો તે તારે આપણે તો જોઈ ઝઘડો નહીં ભરાતો, બરોબર?
હવે
મારે ટેટા જીતાડવા માટે પજે પડવાનું થાય તો પડી જવું.
ના ના, એના માટે તમે નીકળ્યા છીએ.
અલ્યા ચિંતા કરશો ને તમે, ટેટો ઊંઘ્યા ઊંઘ્યા આવી જાવ, તમે એનું ટેન્શન લેવો નહીં.
હારે અમે જઈએ હો.
એ બધું અમારામાં આવી ગયું, છોડ દો તમે બીજી વાત.
એ હારડો ભૂરાબા, જીએ તાણ.
હારું સારું,
લે આપણા બોલે ને તો ચાલુ કરી નાખી, મહેનત ચાલુ કરી નાખી.
હવ હવ.
આ તો અમુક ખબર પડી, હું જાણે ભૂરાબાના ઘેર કહેવા જો ને તો સરપંચને કીધું છે ઘેર આવજો, તાને ખબર પડી મને. કાં તો ભૂરાબાના ઘેર તો મિટિંગ રાખી હતી હોય અને નાસ્તાની વાતો કરતા હતા. અને પેલો ટેટો રહ્યો ને એમુબાનો છોકરો, એને ફોર્મ ભર્યું છે. આમ ફોર્મ ભરીને આવીને તો ઘેર મિટિંગ રાખી છે અને મને અમુક ખબર પડી. ના હોય તો મારે છે ને ફટાફટ જવું પડશે ને સરપંચને કહેવું પડશે કે પેલા એમુબાના છોકરાએ ટેટાએ ફોર્મ ભર્યું છે, મને જવા દે ફટાફટ ને સરપંચને કહું હું.
રોડેજી પેલા આપણે બોલાવા મોકલ્યો છે ચીકર, એ તો એની જોમાઈ દીધી કો હજી પાછો વળતો આવ્યો જ નહીં.
બોલો. એની હરખા હરખા ભેગા થઈ જાય ને ગામમાં તો વાતે વળી જાય એવો છે પાછો.
એ પાછો બધો લોબા શેળાનો પતંગ છે, જો જાય ખડાતો ખડાતો જાય એવો છે.
પણ ચાલો બધા પાછો હોય રે, જો નક્કી ને એક વાટી પડે શીખવું આપણે રે.
હા જો તો આમ લઈને આવશે પાછો, એમ તો બોલાઈને આવશે.
હમ
ના આવ્યો લે વાત કરતો કરતો.
હા હા.
સરપંચ, હું વાત કરું તો મન હું
ચમ હું થયું લે એવું તો?
હું કહેવા જતો એમુબાના ઘેર કે એમુબાના ઘેર તો તાળું માર્યું તું, તે મને કીધું ના મને ગામમાં જવા દે,
હા, એ તો જો હે એતર બેતરમાં.
પણ મને વિશ્વાસ ના આવ્યો. તે હું તો ભૂરાબાના ઘેર ગયો, તે ભૂરાબાના ઘેર ગયો ને તે એ તો ઘરમાં મીટિંગ ચાલે, ખરેખર મીટિંગ ચાલે ઘરમાં.
હું વાત કરું છું લે તું.
અને હાની મીટિંગ
તો હું સમજ્યો કે હું તો ઓઠ રહીને હોભળી રહ્યો. હું કહું અરે આની મીટિંગ કરું છું, મને હોભળવા દે. તે પેલો એમુબાનો છોકરો નહીં ટેટિયો તો બહાર રહેશે, એને ફોર્મ ભર્યું છે એવી વાતો કરતા હતા.
ઓવા ઓવા ઓવા. અલે આવા હું ગપ્પા ઠોકું છું યાર તું એ આમાં.
સાચી વાત છે, હું ખોટું ના બોલું, કમ્પ્લીટ મેં પાક્કા પાયા મેં જોયું છે.
કમ્પ્લેટ વાપર્યું છે ને? અને જોયું છે કમ્પ્લેટ મીટિંગ ચાલતી ને?
અને નાસ્તાની વાતો કરતા હતા.
અલે ઓમ નામ તો મારી આખી ઉંમર થઈ, આ સુધી કોઈ હમો પડે નહીં ને એ આવડું છે ચોથી હમો પડ્યો.
અને હું વિચાર કરતો થઈ ગયો કે સરપંચના હમું આજ સુધી ગામમાં કોઈને ફોર્મ નહોતું ભર્યું અને આ વખત હોય ફોર્મ ભર્યું. કીધું સરપંચ આગળ એવાનો આવો હું
રોડેજી તને લાગે છે ફોર્મ પર એવું?
મને લાગતું નહીં.
મને આ વાત તો ગળા ઉતરતી નહીં.
તે તમને ના મનાતું હોય ને તો પેલા ભૂરોભા હતા, ભૂરોભા હતા, પેલા પિંકેટલાલ નહીં પાછળથી એ રાય હતા, એમુભા હતા, એનો છોકરો હતો.
વાહ વાહ.
અને નાસ્તા સુધી ગોઠવી ફોર્મ ભરી કાઢ્યું ભાઈ.
ફોર્મ ભરીને આયા, નાસ્તાનું સગવડ કરતા હતા.
આપણો તો મેં કહી દઈએ,
અલ્યા ભૂરાબાના ઘેર ગોઠવ્યું, ભૂરોબા તો આપણા મીટિંગમાં આવી ગયા છે.
અને એ તો પાછા કોઈને ખબર ના પડે એટલે ઘરમાં મીટિંગ રાખેલી, ઘરમાં કે કોઈ ખબર ના પડે કે હાલ પેલા સરપંચ કી ખબર ના પડે. પણ આ તો હું કહેવા જો કે એટલે હું એ જોઈ ગયો.
પણ ભૂરોને તો યાર એટલો વિશ્વાસ આવતા મને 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 એમ નહીં આવતું તું ગમે તે કહેતો હોય તો.
આપણી મિટિંગમાં આવી ગયા છે પૂરો પાતો.
એટલે મને મને એમ નહોતું આવતું, પણ હું જોયું ને તો હું અચકાઈ ગયો તો ખરો આવું
આપણે આની તપાસ કરવી પડશે આની.
બોલે આ પણ મને મને એમ નહીં આવતું આટલી ઉંમરમાં, મારી ઉંમર સુધીમાં કોઈ ઓમો નહીં પડે ને પછી આવું છોકરું જ ચોથી અમુક પડે.
એના હોય તો પૂરા બને, ના હોય તો બોલી જઈએ.
કે બોલી આવું. બોલો તમે કહેતા હોય તો.
હા તારે જો ને એ ભૂરાબાને બોલાઈ લાવે, ભૂરાબાના ઘેર મીટિંગ કરી હતી ને તો પેલા એ ભૂરાને જ બોલાઈ લાવે.
હા, ભૂરાભાઈને ઘેર મિટિંગ કરી હતી.
એટલે વાયકણ એનો આપણે પૂછીએ કે ભાઈ તારા ઘેર મીટિંગ કરી તો હું કારણથી કરી આવી અને આ ફોર્મ ભર્યું તો તું મારે શું?
તે હું બોલી આવું હાલ, બોલી આવું
આ ભૂરાને બોલાવ પેલા વાયકણ ના હોય તો
તે બોલી આવું હાલ.
હા, બોલે આવો.
બોલે યાર ભૂરાને તું જા,
તમે બેહો, હું હાલ જ ભૂરાભાઈને બોલાવીને આવું છું.
હા હા, લંબી લઈને આવે એટલે ખબર પડે.
તું બોલાઈને લઈને આવજે કે હો.
હાલ જ હાલ જ
અને સોય આડા આવડા કોમમાં જતા ને કે બધું પડતું ન હોય પણ પેલા સરપંચ પાણે હેડો.
હાલ જ બોલાવીને આવું.
હા તો તું જા જલ્દી જઈને બોલાઈને લઈને આય. એટલે આ તો ટેન્શન વાળી વાત લઈને આવ્યો રૂડા.
થોડો ગજબ થઈ ગયો આજ તો. તાણે આ સુધી કોઈ ઊભો જ નહીં ગામમાં આપણો હમો, અને આપણો નહીં હલાઈ દીધા તો.
હા તો આવડું છોકરું આ તું ભણેલું ગણેલું તો પાછું આ તો બધા આપા ભૂરો ને ભૂરો આપણા પાણ આયા હોય અને એક બાગો આપા પાણે આવો ને ટેકો પેલ બાગ જાહેર કર્યું હોય આવું બને.
ઓહો, આ તો કોઈ કોઈ નક્કી ના કહેવાય, તો આપણા પહાડે આવવાનો અમે જ હોય.
આ તો ભાઈ ચૂંટણી નહીં, ચૂંટણીમાં તો આગો ભૈયા આપણો ના થાય.
હમ તો બધા કે હાલસ્યું હાલસ્યું એમ જ કી, કોઈ ના તો કે ના કે ભાઈ મારું વટ નહીં આવે તમારે મોય.
ઓહો આ ભૂરો આવે એટલે વાત હમણાં પછી.
અલે હવે તો હું જરૂર પડી છે અસમાનો, તું હાલ તત્કાલી મારે જેટલું કોમ ઘેર પડી છે તું કે હાલ ને હાલ બોલાયા છે, એવું તો હું કોમ પડ્યું છે?
અરે પણ મને સરપંચને કીધું કે ભૂરાબાને તું હાલ બોલાય ના, એટલે હું તમારા ઘેર આવ્યો, એટલે મારે તમને ઊંઘેલા ઉઠાડવા પડે. અને હેડો કીધું સરપંચના ઘેર.
પણ પણ મારા ભાઈ તને કીધું તો હ કે સરપંચ ને કે જા બોલાય આ કોમ છે, એવું તો હું કોમ પડ્યું છે મારું અત્યારે?
પણ મને તો કોઈ કીધું નહીં, પણ મને તો ખાલી એટલું કીધું સરપંચને કે તું ભૂરાબાને હાલ બોલાવીને આપણા ઘેર આય. મને તો ખબર છે સરપંચને ભૂરાબાને શેમ બોલાવવાનું કીધું છે, પણ મારે તો હાલ ભૂરાબાને નહીં કહેવું, કે સરપંચ કહેવું. હેડો ફટાફટ હેડો.
હલ્યા
પૂરો ભાઈ એમાં આવી જાય ને એટલે કમ્પ્લીટ બધી ચોખવટ થઈ જાય કે હું છે હું નહીં એ બધી.
પણ રોડાજી જો હલી વખત કેવું કરવું પડશે, આવું થયું હોય ને તો પછી આપણે આ થોડું વાપરવું પડશે પાછું.
એ તો આપણા થોડા ઘણા.
હા સરપંચની વાત બે હાથ
હા
હા આયા.
બેહો.
હા આવો બુરા ભાઈ આવો, બેહો, આવો બેહો.
આવો પુરાભાઈ, બેહો બેહો બેહો.
હું હતું કયો, આ તો અસમાનનો ભાઈ તમારે તો આવ્યો તે હું તો ઊંઘેલો હતો ને તરત નાડ્યો કે હાલ ને હાલ તમને કે સરપંચ ને બોલાયા છે.
અમે તમને બોલાવવાનું કારણ એક જ હતું કે આજે જે વાત લઈને આવ્યો હતો ને એ અમારા રોડાજી બેહવાને કોઈ ગળા ઉતરતી નથી.
એ
પેલી તો
હની વાત લઈને આવ્યો.
હા કોક તમારે ઘેર મીટિંગ કરી હતી ને પેલું કોક ભાઈ પેલો એમાંનો રહ્યો શું નામ એનું, હા એ ટેટોય કોક કી ફોર્મ ભર્યું છે.
ટેટો
ઓહો ટેટાઈ ભર્યું છે?
અલ્યા પણ આ સુધી આ ગામમાં કોઈ નાથા સરપંચના અમો પડ્યો નહીં, તેરો છે એ ઊભો થયો
અલ્યા ભાઈ એને વળી આ ગોમ વાળાએ કીધું અને વળી તૈયાર થઈ ગયો હ, કોકને ચડાયો છે.
તો બસ તમે તો નહીં પૂરેપૂરા ટેકામાં.
ના ના આપણો તો કી એટલે આપણો હોભળો કે
હા
તાણે
સરપંચ, આપણે તો હુકા ના પાડવી પડે.
પણ પુરાભાઈ
એ કે મારે ભરવું છે, મેં કીધું ભર તને કે આપણે તો શું બીજું હોય યાર.
પણ પુરાભાઈ બધું મોરભાઈ તમારે ઘેર કી રાખ્યું છે ને બધું તાણે આયોજન
હું નતો કહેતો કે ભૂરાબાના ઘેર મીટિંગ ચાલતી હતી, હાચું પડ્યું કે ના પડ્યું?
હા તારી વાત હતી મનાતું નતું પણ વાત
વાત સાચી છે.
તાણ તઈ નતા માનતા.
હતી જ તારી. આ મારો ખાસ માણસ છે તોય કહેશો તોય મને ગાળા વાત નથી
એટલે
પણ
ઉતરતી.
એ બધા હોભળો, એ બધા આયા તા ને મારા તે થઈને જતા હતા, તે પછી મેં કીધું શું છે, એટલે પછી એના મારા ઘેર બેઠા ચા પાણી કરીને બેઠા ને પછી એમના મારે વાત નીકળી.
હા
પછી તમે બહાર ને મને તો કાપવા નહીં માગતા ને.
ના ના યાર તમને કાપતો હું તમારા પડખ જ છું.
ઓ હા ઓ હા પાછું ખબર છે ને નાથો સરપંચ એવો છે.
હા પણ આપડે મારીએ તાર તમને નહીં ખબર, આપડે જો પાહુ મેં લેવા જઈએ
ઓય આ તો તમારા ઘેર મીટિંગ
હા,
તાણ.
કરી એટલે અમારે તો વિશ્વાસ ઉભો જ થઈ જાય કે એટલે જ તાત્કાલિક બોલાયા તમને.
ના ના ભાઈ એવું કોઈ નતું, એ તો નીકળે એટલે મેં કીધું બેહો તાન કરી તે બેઠા હતા આવી વાત નીકળી.
જો હું એમ કહેજો કે મને અમારા રસ્તાની ખબર પડે કે હું રસ્તો આનો કાઢો
ઓહો
થોડું કાઠું તો છે પાછું એ તમને કહું,
એ.
એ તો કાઠું તો પોકી વળશે, એની તો કોઈ ચિંતા નહીં, પણ તમે ઉભા રહેજો કમ્પ્લીટ અમારી બાજુ.
પણ હા,
વાંધો નહીં, આપ જ તમારે પડખ જ છીએ, ભલે ગમે તે આપણે ઈ જઈએ ઈવન બોલે ગમે તે, પણ આપણે જોવું નહીં પડે.
દહીંમાં દૂધમાં હાથ ના રાખતા,
આ કીધું તમને
ઓહો ના કપાસ આ તો આજકાલનું છે ને તમે.
આપણું પેકે પેક, તમારે જોવું નહીં પડે કશું, એની જવાબદારી મારી, બરાબર?
દહીંમાં દૂધમાં તમે હાથ ના રાખતા, જેવો એમાં ચોખવટ કરી દેજો જેવો એ.
અલ્યા ના રાખવું યાર,
નકા તમે તો ઘેર મિટિંગો કરતા હતા, ના તો તમારો જ મેન પાયો હોય પાછો.
તારે તમારે ઘેર રાખ્યું એટલે અમે તો હલી ગયા. આ કે ભૂરાબા ઘેર બધું રાખ્યું હતું
હું જ ચમક્યો તો ને ભૂરાબાન ઘેર મીટિંગ જોઈ.
કે નાસ્તો ને બાસ્તો ગોટા ને બોટા બધું કહેતા હતા છે.
લેવડો તાણ હું જઉં, હું હવે તાણ હું કરું?
જવું છે તમારે?
તમે તારે એના નાસ્તાનું ને એવું ગોઠવતા ને આપણે પાકું ભણું ઠોકશું, એની ચિંતા ના કરતો તો તાર બધા કહેજો.
બસ તાણ આપણે એ તૈયાર રાખો.
હું કેવું તારું?
આપણો તો પ્યોરે પ્યોર માલ ચોખ્ખું જમવાનું જ.
અરે ઘી બી નાખીને આ તો દાલ બાટી ને બાલ બાટી ખવડાવશું, તો તાર ચિંતા ના કરતા, ખોટો બોટો નહીં કરીએ આપણે તો.
હા હો, હમણાં ધડમ ધડા છે ને પબ્લિક ને ખવડાવવાનું રાખો તો બધું કોમ થઈ જાય.
હા એટલે તમે કશું વાંધો નહીં, હેડો.
પાંચ વાર સુધી શાંતિ, બરોબર? અને કોઈ કોમ હોય તો કહેજો, આપણે ઊભા છીએ.
આ કીધું એ તમને બરોબર કે?
સારું સારું.
બે બાબુ રાત્રે બંધા રમતા પાછા.
ઓહો,
ના ના યાર, એમાં તો હું બે બાજુ રાજ રમત રમો.
ઈવન બાગ રહેવું હોય તો અમને કહી દે, ખબર પડે એ રીતે અમે અમે તૈયારી રાખીએ. હા, આવજો તારો બરાબર.
હારું હળો તાણ હું જાઉં.
હા હો,
જોયું ને, હું કહેતો તો હાથું પડ્યું ને
તારી વાત સાચી છે નહીં?
વાત સાચી છે.
હવે તમારે બેવન આવી છે બોર્ડ બધું કશિયા છે મોણાને પકડી રાખવા એ
એ તો આપણો બધું હેન્ડલ કરી દેવું, એનું ટેન્શન લેવાની ખાલી આપણો હજી એક વખત ના હોય તો ખરા ને ટેટાના ઘેર આપણો બધા ના હોય તો જઈ આવીએ.
એમુબાના ઘેર.
હા, એ મુબાના ઘેર.
ટેટાને દબાણ કરવા જવું પડશે.
હમ એનો શું ઈરાદો છે
હા,
હા એટલે આપણને એ ખબર પડે કે તું ખુદ ઊભો થયો છે કે ગોમવાળા ટેકો આલે તને,
હું એ જ કે આ માંગતો હતો.
એટલે આપણને બધી ખબર પડી જાય હું માહોલ ચાલી રહ્યો છે.
તે હાલત જઈ હેડો.
લે હળો
આ કોમમાં તો ઢીલ ના મુકાય, હાલત જવું પડે.
ના મેલાય ના મારા તો આબરૂના ધજ્જા થઈ જાય.
લેવડો, હમ લેવડો, હાલત જઈએ.
હું વાત કરો તમે?
કે આ પોચરની સુંદરી આવે પણ આમ લાભ મારે પેલા નાથા સરપંચ ધોમા નાખી ગોટા આવતો હોય, કરી આવી જતો હોય, લાભ લેવો તો ધોમા એ નાખી દે. ચાર ચાર એક મહિનો આખો ધોમા નાખી દે, ખાવા પીવાનું ભજ્જો આવતો ગોટા આવતો ને કર્યા તો હારા ગોટા આવતો નહીં. ખા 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 કરવું. હા, નાથા નાથા બનાવી નાથા સરપંચ
અરે ડોહા, હું ભણ ભણ કરીશ યાર.
એટલે નાથા સરપંચ આવી સુંદરી છે, લાભ માર્યો છે. આમ પાંચ વર્ષથી તો પંચો આપવાનું છે.
હા વાત સાચી છે. પાંચ વર્ષે આપણને ચૂંટણીનો લાભ મળે, બીજું તો શું મળે છે તમને?
આ પોચ બીજું કોઈ મળતું નહીં પાંચ વર્ષથી લાભ.
સાચી વાત છે.
તે આજે લાભ માર્યો છે ને આપો બસ તેમ નાથા સરપંચ ઓલા ટોઠા હતો અને ભજ્જો હતો હોય.
હા જે હા હા
હું આવા ખુશમાં રહેવાનું.
અઠવાડિયું મળે છે આપણને ખાવા, તે ખાઈ લેવાનું, બીજું તો શું મળે તાણે?
અડધાવ નાખી દે ને ધોમા નાથા નાથા સરપંચ નહીં.
બરોબર બરોબર.
હા, જે ભાવ ગોટાવો તો ટોઠાવો તો અને ગોટાવો તો ઉલા ઉલા કરાયો ઉકાર ઉકાળવાની બે કડક ને ચડાય ચડાઈ રાખવાની, કરાયો કરાયો ચડાય ચડાય રાખવાની.
હમણાં તો ગળાઈઓ સળાયેલી સળાયેલી જ રાખવાની. સાચી વાત છે.
અને આ ફરે હા હા કરાયો ચડાય ચડાય રાખજે.
હારે હળો તાર હું જાઉં અને રે કરો.
એમુ કાકાની જવું ને એ ગલી જવું.
હા લઈ જાવ ને લઈ નાખવા પડશે.
હા, આવી ગયો અમુક કાકાનું ઘર.
આ તો આપણને લઈ નાખ્યા છે ના કર.
અમુક કાકા, એ અમુક કાકા,
કોણ છે?
એ ટેટા આવો.
આવો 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 સરપંચ, આવો આવો.
શું કરતા હતા ઘરમાં?
આ થોડું મારા ઘરમાં હરખું કરું.
લ્યો લ્યો.
બેહો બેહો તમે
બેહો તમે, બેહો બેહો બેહો, સરપંચના બાજુ બેહો તમે.
બેહો.
આમ બેવા શેઠો કાઢ્યા કર, મારા જોડે બેહો તમે.
હમ
હાય,
એ મારા માણસો તો ઊભા રહું તો વાંધો નહીં.
ના ના, મારા તો તમે બધા મહેમાન કહેવાય એટલે મારા પેલા તમને બેહારવા પડ્યું. હું તો ઘણા દાડે આજ તો હોય આયા છો કોઈ
આ તો ભાઈ સંજોગો એવા બને તો આવવું જ પડે, તમારે ઘેરે આવવું પડે.
એવું છે? ના ના, એ તો બરોબર છે.
હું ટેટાથી અમે હું દુઃખ પડ્યું તમને?
ના ના, કશું દુઃખ નહીં, દુઃખની જ છો વાત જ છે હોય.
તમને સરપંચ ગમતા ના હોય તોય કયો, કોઈ દુઃખ હોય તોય કયો.
ના ના, આપણો સરપંચ જ કે વ્યવસ્થિત જ છે.
શું છે અમુક કાકો છે? તાર બાપુ છે જ્યાં
એ તો ગામમાં જ છે.
ગમો જ્યાં છે.
ઓહો,
અને નોકરીઓ જોતી હોય તો સરપંચ પાન દોડીને આવવાનું.
વાત સાચી છે, વાત સાચી છે.
હે, બીજું કોઈ ગામનું કામ કરાવવું હોય તો સરપંચ પાન દોડીને આવવાનું. અને પછી આવા આવો સમય આવે એટલે પછી સરપંચના હોમું આપવાનું.
શેમ એટલે શું થયું આમ?
એને ખબર જ નહીં હતી.
અજવાળા થાય, ખબર તો બધી છે.
હમ પણ બકાવે છે.
અલ્યા છોકરા, કોક ફોર્મ ભર્યું છે તું?
ફોર્મ સરપંચ ભર્યું છે ને?
ફોર્મ તો તું ભર્યું છે, પણ મને લાગતું નહીં કે તું તારા મંતવ્ય પ્રમાણે ભર્યું છે. તને કોકને આવો ભણાયો છે કે ભાઈ તું ફોર્મ ભર એવું.
વાત સાચી છે સરપંચ,
નકર તારા બાપાની આ સુધી તેવર નથી કે તારી એ નહીં કે તું મારા હમો પડી શકે.
વાત સાચી છે.
હા,
હમ વાત સાચી છે તમારી.
તન
સરપંચ એમાં એવું છે ખબર છે, આમ બધા ગામવાસીઓ કે કે તમે ભણેલા ગણેલા છો અને યુવાનમાં છો અને તમને બધી ખબર પડે, એટલે કે ના હોય તમે ઊભા રહો.
એટલે આ સુધી આ ના તો સરપંચ તો કોઈને એવું કીધું નહીં કે ભણેલો નહીં કે તું આમ છું તેમ છું. અને હવે સુધી ભણેલા ગણેલા આયા
અમને વાત તો કરવી પડે કે તમે આમ ફોરમ લેવા જ્યાં ભર્યા એ તો અમને ખબર જ નહીં.
બધી વાત સાચી છે, પણ ગોમને કીધું છે આપણો, એટલે પછી આપણે તો કીધું હડો ને આમ, નકર આપણો કોઈ વિચાર નતો કે ચૂંટણીમાં આપણે ઊભા રહીએ. પણ અમુક ગામવાસીઓ કહેતા હતા કે તમે ભણેલા ગણેલા છો અને ઊભા રહો, એટલે કીધું હળો તાણ કોઈ વાંધો નહીં, ટેકો હાલતા હોય તો ઊભા રહીએ.
તો તમારો આમ મજબૂત જ ગોમ વાળા કર્યા કે
હા, એટલે ગોમનો તો ટેકો હોય જ કે.
બરેબર. એમાં મિટિંગો ને બીટિંગો થઈ હતી પેલું ભૂરાભાઈના ઘેર.
હમ વાત સાચી છે.
હા હા, તો ભાઈ ચૂંટણી રહી રૂડાજી, આમાં કોઈ ભરોસો ના રખાય.
ઓવા આપણને શું કે શું કે
કોઈ નો ના નખાય.
તે કશો વાંધો નહીં, તાણે અમે ભર્યું તો ભર્યું.
ભર્યું છે તાણ શું કરે સરપંચ?
કશો વાંધો નહીં બેટા, આમાં હું છું ના તો સરપંચ, એ તો ખબર હે ને.
ખબર છે ને નાથાબા?
તો અમે ભરી જતે એવા તૈયાર રહેજો, પાછા ઢીલા ના પડતા પછી.
ના ના, તૈયારીઓ તો શું જ કામ ગોમ વાસીએ કીધું એટલે તૈયારીઓ તો આપણે રાખવી જ પડે કે.
કશો વાંધો નહીં, મેદાનમાં આવી જતા ને. હો, હા, આટલું જ કહેવાય તો.
કશું વાંધો નહીં કશું. હા, ના ના,
ટીઆરટી ના જતા પાછા. ના.
અને આટલું કહેવામાં સમજી જતા સમજી જજો.
ઓવા.
અને મેદાન તૈયાર જ છે ને હો.
લ્યો, આ સુધી કદી ઘેર જોવા નહીં આયા કે ઘેર હું તકલીફ છે હું નહીં, અને આ ખાલી ફોર્મ ભરવાની વાત મળી એમાં તો ફટાફટ સીધા આવીને કહીશ બેટા ઓમ ને બેટા તેમ ને. અમે યુવાના લાકડો લાકડો ભેળા થવાની ઉંમરે હજી ચૂંટણીમાંથી તો પેલું એ જ જતું નહીં યુવાનું. અમે શો સુધી નાથાપાની યુવાને એટલી ખબર નહીં પડતી આ ડોહાને. યુવાન તો મનમાં એવું જ છે કે આખા ગામમાં પાવો ખાલી નાથાભાનો જ વાગે. અલ્યા શેમ આ ટેટાનો પાવો જ ના વાગે? અને જો ખાલી આ ટેટાનો પાવો વગાડું એ. અને યુવાને હમણાં કહું કે તમને કોમ્પ્યુટરમાં ખબર પડે છે કે ટાઈપિંગ કરજો. અલ્યા યાર એ ખબર ના પડે કે હું હું સરપંચ. અલ્યા હના સરપંચ, આમ જમાનો બદલાણો છે. અને શું છે કે ભણેલો ગણેલો હોય તો ગ્રાન્ટો પાસ કરે, કોક જે નવી નવી વસ્તુ આવતી હોય એ ગામમાં લાવી આલે, એવી તો ખબર જ પડતી નહીં. અને કે હું જ ઊભો રહું, કશું વાંધો નહીં, એ તો જોઈએ છીએ કે આ વખત કનો પાવો વાગે છે. આબા દે જેને આપવું હોય ને. અને મારા બાપો આવે ને એટલે કહું યુવાન.